અંજારમાં મહિલા પોલીસની હત્યા કરનારને પોલીસે પકડી પાડ્યો છે. CRPFમાં ફરજ બજાવનાર આરોપી દિલીપ ડાંગચિયાએ સરેન્ડર કર્યું છે. દિલીપ ડાંગચિયા અને મૃતક અરુણા જાદવ વચ્ચે પ્રેમ સંબંધ હતા. સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા પછી બંને લિવ ઇનમાં રહેતા હતા અને મૃતક એએસઆઈ અરુણા જાદવ ગંગોત્રી સોસાયટીમાં રહેતા હતા. બંને વચ્ચે પારિવારિક વિવાદને લઈને ઝઘડો થયો હતો. આવેશમાં આવીને આરોપી દિલીપે અરુણા જાદવનું ગળું દબાવીને હત્યા કરી નાખી. તો મૃતક અને આરોપી બંને લગ્નનું આયોજન કરી રહ્યા હતા અને એક કંકાસ, એક ક્રોધમાં ન કરવાનું કરી બેઠો. પોલીસે હાલ આરોપી દિલીપ ડાંગચિયાની વધુ પૂછપરછ શરૂ કરી છે.
અંજાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા એએસઆઈ અરુણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન 2021થી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે 10 વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે CRPFમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું.
પોલીસમાં ફરજ બજાવતા એની સાથે એનો પ્રેમી દિલીપભાઈ શંકરભાઈ જાદવ, ગામ ટોકરાળા, તે તેનો પ્રેમી હતો અને 3-4 વર્ષથી બેનના સંબંધ ચાલતા હતા. પણ એના કુટુંબીજનો, જે દિલીપભાઈ શંકરભાઈના એના કુટુંબીજનો આમાં રાજી નહોતા, એટલે છોકરો એકદમ આવેશમાં આવી અને મારી ભાણીને એના રૂમ ઉપર જઈને એનું ગળું દબાવીને અને એની ક્રૂર હત્યા કરી છે. તો અમને એનો અમારો ન્યાય મળવો જોઈએ.